શહેરા તાલુકાની ૨૭ ગ્રામ પંચાયતમાં શાંતિપૂર્ણ મતદાન સાથે ૬૫% મતદાન થયું. ભાવિ નેતાઓના નસીબ મતદાન પેટીમાં સીલ થયા. સરાડિયા ગ્રામ પંચાયતમાં સરપંચ અને વોર્ડ સભ્યોની ચૂંટણી માટે 1134 જેવું મતદાન હોવાથી મતદારોની લાંબી કતારો લાગેલી જોવા મળી. સરાડિયા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં માત્ર એક જ મતદાન મથક હોવાથી મતદારો થયા પરેશાન. મતદાન પૂર્ણ થવાને માત્ર એક કલાક બાકી હોવા છતાં મતદારોની લાંબી કતારો લાગેલી જોવા મળી. મતદાતાનો સમય પૂર્ણ થયા બાદ પણ એક કલાકથી વધુ સમય સુધી મતદાન ચાલે તેવી શક્યતા. ચૂંટણી અધિકારીને બે મતદાન મથક ફાળવવા રજૂઆત કરવા છતાં એક મતદાન મથક ફાળવાયું. જોકે અગાઉની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં બે મતદાન મથક હતા, જ્યારે હાલ એક જ મતદાન મથક ફાળવાતા મતદારોને હાલાકી પડી હતી.
ગ્રામ પંચાયત સરાડિયાના દર વખતે ચૂંટણી વખતે બે બૂથ ફાળવવામાં આવે છે, જ્યારે આ વખતે એક જ બૂથ ફાળવ્યું છે, જેને લીધે પબ્લિકને ખૂબ તકલીફ પડી છે. 3-3 કલાક સુધી લાઇનમાં ઊભા રહેવું પડ્યું છે અને હજુ 4 વાગ્યા સુધી નિકાલ નથી આવતો.
હાલ શું પરિસ્થિતિ?
હાલ પરિસ્થિતિ જુઓ, લાઇન કેટલી મોટી છે. સરકારશ્રી આ વિચારણા કરીને હવેથી ફરી આ પગલું ના ભરે એ પબ્લિકની માંગ છે એમ.
દર વખતે પંચાયતની ચૂંટણીમાં કેટલા બૂથ હોય?
હા, પંચાયતની વિધાનસભા લોકસભામાં એક આપે છે, પણ ગ્રામ પંચાયત ચૂંટણીમાં બે બૂથ આપે છે.
ચૂંટણી અધિકારી શ્રીને જ્યારે અમે લોકો ફોર્મ ભરવા ગયા અને ફોર્મની ચકાસણી હતી તે વખતે અમે જણાવેલું હતું કે અમારે આગળ બી ગ્રામ પંચાયતની ચૂંટણી વખતે બે બૂથ આવેલા હતા અને અત્યારે મતદારોની સંખ્યા વધી ગઈ હોવા છતાં બી એક જ બૂથ આપેલું છે અને લાંબી લાંબી કતારો છે. 3-3 કલાક સુધી, 4-4 કલાક સુધી મતદાર ભાઈઓએ ઊભા રહેવું પડે છે. ચૂંટણી અધિકારીને અમે જ્યારે રજૂઆત કરી તો એમને કીધું કે ભાઈ, આના વિશે તમારે કંઈક બે બૂથ જોઈતા હોય તો પ્રાંત અથવા એના આગળ અધિકારીઓને રજૂઆત કરવી. પણ હવે અમારે તો અત્યારે ચૂંટણી 2-3 વર્ષ પછી આવી તો અમારે તો જેમ બને એમ જલ્દી ચૂંટણી થઈ જાય, અગવડ ઊભાઈશું. પણ અત્યારે બી બહેનો કતારો છોડીને દૂધનો ટાઈમ છે એટલે દૂધ દોવા માટે ને ડેરીમાં ભરવા માટે ગયા છે. અત્યારે 750થી 750 જેટલું મતદાન થયું છે. હજુ બી 350 મતદારો મતથી વંચિત છે અને આ હિસાબે અગર ચાલે તો હજુ 8 વાગશે એવું અમારા લોકોનો અંદાજ છે. બે મતદાન મથક હતા.
હાલમાં શું પરિસ્થિતિ?
હાલમાં પરિસ્થિતિ એ જ છે કે મતદારો લાંબી હજુ બી કતારોમાં જ છે અને હજુ બી છે ને તો 200થી 300 વોટ નાખવાના બાકી છે.